ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. મારા ક્લાયન્ટ થઈ ગયા છે રેડી. સિદ્ધિબેનને આવે છે હસું. ગાઈસ, હવે આપણે બીજું કામ પતાવી લઈએ. તો ગાઈસ, અત્યારે અમારી બ્રાઇડ માટે અમે બનાવી રહ્યા છીએ કંઈક યુનિક, નહીં જાનુ?
હમ
જાનુ મેડમે કરે છે. આપણે સ્ટાર્ટ કરી દઈએ બનાવવાનું હવે. ગાઈસ, તો બધી વસ્તુ પેક કરીને રાખી દીધી છે અને હવે અમે ઘરે જઈએ છીએ, કેમ કે પછી અમને નીકળવાનું છે. સોરી સોરી મોતી, મેં અંદર જવા દીધા.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઓર્ડરમાં.
ચલો ગાઈસ, ઓલું લીધું પિંક કલરનું?
ये લો ગાઈસ. हाँ, ये रह गया.
वो यहाँ पे रखना है.
ओके,
નીચે કરો ભલે ભલે રહ્યા. यहाँ पे आ जाएगा.
अब ये ले લો.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ. સીધી બેન, ઉપડે છે ને વજન? ઉપડે. એસ નો બોક્સ દે તો સીધી. હા, એ જ કઈ કરું. તો ગાઈસ, હવે અમારી બ્રાઇડ થઈ ગઈ છે રેડી અને એ જાય છે એના રૂમમાં ફોટોસ ક્લિક કરાવવા. અને લુક એટ this, કેટલી સરસ લાગે છે અમારી બ્રાઇડ. અને હવે અમે લોકો કરીશું વાઇન્ડ અપ. ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે. જાનુ મેડમ વિડીયોઝ લે છે અને હું બ્રાઇડની સિસ્ટરને ટચઅપ કરું છું લાસ્ટ. અને લુક એટ this guys, કેટલા બ્યુટીફુલ લાગે છે. સો ગાઈસ, હવે બ્રાઇડને રેડી કરી લીધી છે અને અમે જઈએ છીએ સલૂન. સલૂન ઉપર ક્લાયન્ટ આવી ગયા છે અમારા. તો ગાઈસ, સલૂને આવી અને અમે અમારા ક્લાયન્ટને રેડી કરી લીધા હતા અને લુક એટ this, કેટલા સરસ લાગી રહ્યા છે અમારા ક્લાયન્ટ. અને એમને ચોલી બહુ જ સૂટ કરે છે, સ્કાય કલર. અને હવે અમે તૈયારી કરશું.
હવે મુન્દ્રા જવાની તૈયારી થાય છે. બ્રોચીસ ને એવું લેવાય છે. એક મિનિટ, તૈયાર છે. મેકઅપની પણ તૈયાર છે, હેરસ્ટાઈલની પણ તૈયાર છે. ફાઇનલી પેકિંગ થઈ ગઈ છે. હવે કાલે.
ગાઈસ,
હા, બોલો બોલો.
ઈ જ કહું, પેકિંગ થઈ ગઈ છે અને આ દેવાંશુની ટ્રોલી છે જે આપણે હથિયાવી લીધી છે અને હવે પાછી દેવાનું કોઈ જાતનો વિચાર નથી.
હા, પાછી દેવાનું કઈ થાતું છે નહીં.
પાછું દેવાનું કઈ વ્યવહાર થતું નથી.
नहीं, जो हमारा है वो हमारा है, जो तुम्हारा है वो भी हमारा ही है. એના જેવું.
એ તારું છે ને એ બધું મારું છે, મારું છે, એ બધું મારું.
એના જેવું.
ગાઈસ, તો અત્યારે વાગે છે સવારના ચાર. અમારા કાલુભાઈ આવી ગયા છે, એમને ખબર પડી ગઈ કે મૈત્રીબેન જાય છે ક્યાંક. કાં કાલુ, તને ખબર પડી ગઈ ને? હે ને? હે કાલુ, તને ખબર પડી ગઈ? કાલી, કાલુ જો ક્યાંક લગાડીને આવ્યો છે. જો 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 ગાઈસ, તોફાની છે, તોફાની એમાં કાલુ. તો હવે અમે નીકળી ગયા હતા મુન્દ્રા જવા માટે. અમે પહોંચી આવ્યા હતા ક્લાયન્ટના ઘરે અને મમ્મી જો હસે છે અને પપ્પાજી ખબર નહીં શું જોઈએ છે. જાનુ મેડમે હસે છે અને મેં માંડવા બ્રાઇડને રેડી કરી લીધી હતી અને હવે મમ્મીજી કરી રહ્યા છે એમના બેનની હેરસ્ટાઈલ. અને લુક એટ this guys, એમની હેરડુ કેટલી સરસ લાગી રહી છે. જાનુ મેડમ લાઇટ પકડીને ઊભા છે અને આપણે પિનઅપ કરી છીએ. તો હવે અમે જઈ રહ્યા છીએ હોટલ ઉપર અને એમના ઘરે રેડી કરવાનું હતું માંડવાનું લુક. અને જો ગાઈસ, અમે બધા એટલી મસ્તી કરીએ છીએ. જાનુ.
હેલો.
ગાઈસ, તો હવે નાસ્તો કરી લીધો છે અમે અને હવે ઉપર જઈએ છીએ રૂમમાં.
હમ હવે જાય છે.
ગાઈસ, નાસ્તો કરવા
અમારા
ઉપર
ગયા.
રૂમ નંબર જોવો, one one one.
One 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 ત્રણ.
One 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 one
હા, સાચી વાત, વન વન એન્ડ વન.
number one.
જો જો ગાઈસ, અહીંયાથી જ છે ને, કોઈ ભૂલી નથી ગયા ને? તો બરાબર.
વન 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 આવી જશે હવે.
અહીંયા સ્ટોર રૂમ છે. કાં જાનું?
હમ એ સાફ કરવા થોડા આવ્યા છીએ.
જા, સાફ કરી દે.
મેકઅપ આર્ટિસ્ટ તો સાફ કરવાના.
ઓહો હો, મેકઅપ આર્ટિસ્ટ છો તમે બધા.
વન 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 આ ગયા હવે.
ગાઈસ, તો અમારો રૂમ નંબર કેટલો મસ્ત છે. Look at this, one one one. Guys, તો જો મમ્મી માથું ઓળે છે. જાનુ મેડમ, શું કરો તમે?
હા, કાંઈ નહીં.
કેમ કાંઈ નહીં?
હાલ લઈ લે.
અત્યારે
તો ઓર્ડરમાં આવી ગયા છીએ ગાઈસ અમે લોકો. જાનુ, સુઈ જા, થોડી વાર આરામ કરી લે.
હાલ હવે.
ભલે.
મમ્મી, તમે શું કરો?
બસ આરામ કરવાની તૈયારી, થાકી ગયા છે.
અચ્છા, તો સુઈ જાઓ, ફોન ના જોજો કરો.
તમે સુઈ જાઓ બ્લોગ ઉતાર્યા વગર.
લોક તો ઉતારવો પડે ને એટલે.
તે તે ઉતાર. मैम, आपसे एक सवाल।
બોલીએ. હા હા, બોલીએ ના.
आपकी अंतरात्मा से पूछिए, आप शरीफ हो?
નહીં.
મારી માસી, તમારી દીકરીને કઈ કેવું?
ના, મારે કાંઈ નથી કેવું.
કઈ કેવું?
કયો ને બે શબ્દ.
ના ના ના, આપણે કાંઈ નથી.
નો કઈ
કેસી ત્યારે તમે બેસવાનું.
જલવા હે હમારા.
हाँ, तुम्हारा चलो.
जलवा नहीं बोलना हो तो मैं बोल देती हूँ। बोलना ही नहीं।
हाँ, तो अभी बोलो ना.
नहीं बोलना है कुछ, ऐसे ही थक गई हूँ, क्या करूँ।
तो सो जाओ.
સો ગાઈસ, મસ્તી કરી અને પછી અમારા આવી ગયા હતા હલ્દી બ્રાઇડ, તો અમે રેડી કરી દીધા છે એમને. અને એમને મેકઅપ તો ચેન્જ નહોતો કરાયો, મોર્નિંગનો મેકઅપ જ એમને રાખ્યું હતું, ઓનલી ટચઅપ કરાયું હતું. તો અમે હલ્દી માટે ક્લાયન્ટને રેડી કરી દીધા છે અને એટલું રશ હતું, વિડીયો એક જ લેવાનો છે ખાલી કાજાનો. અને હવે મને ભૂખ લાગી ગઈ છે. એજી ઓજી મસ્ત પડીકા લઈ દીધા હતા, બધાય ઘરે રહી ગયા. ગાઈસ, મમ્મીજી ક્યાં ગયા? ઓકે, વોશરૂમમાં છે. હેલો ચાલો, ઠંડી પડશે, પહેર સ્વેટર.
નહીં પડે, હમણાં પાછું તો આવું.
એવું. ગાઈસ, તો ફાઇનલી હોટલની એક્ઝેક્ટ સામે મળી ગઈ છે પડીકાની દુકાન, એટલે અમે આવી ગયા છીએ લેવા માટે. તો ગાઈસ, અત્યારે અહીંયા ફૂલ પાગલપન ચાલી રહ્યું છે.
શું થયું?
એમની વાત કરું તો તમને લોકોને
શું થયું? શું કીધું?
કે રૂમ નંબર
તો રૂમ નંબર કીધો નહીં?
ના, તમે હસાવી.
One one one.
તો હવે અમારા સંગીત બ્રાઇડ રેડી થઈ ગયા છે. અમારા લોકોની મસ્તી થઈ ગઈ હતી અને અમારા બ્રાઇડ પણ આવી ગયા હતા. તો લુક it this guys, કેટલા બ્યુટીફુલ લાગે છે અમારા બ્રાઇડ. અને સવારે અર્લી મોર્નિંગ અમે કરી દીધું હતું બ્રાઇડલ મેકઅપ અને ફૂલ લુક જોવા માટે ઇન્સ્ટામાં ફોલો કરો.